રેડ લાઈટ ગ્રીન લાઈટ રમત રમવાની છે.
ના જઈને મમ્મી તો મસ્તી કરે.
બહુ મજા આવવાની હે ને?
હા.
એનું કીધું
વેસુ વેતનો રે વેસુ કઈ દ્યો રે.
રામ રામ બધા મિત્રોને, આજે રેડ લાઈટ ગ્રીન લાઈટ રમત રમવાની છે.
મને નથી આવડતું.
ચડી ઘટાઈ દીધી છે? ના ના, ઘટાવજો બસ બસ.
આજે
ભુલાજી રેડી હે ને?
હા
ભૂલી ના હતા. ટાંગે એ ટાંગે ટાંગે. ભુવાજી એક રેગડી ગો પરી સલેડો.
હા નહીં આવડતી હવે, ભૂલી ગયા હતા,
એલા એલા ગો પરી પૂડી એક તો હારી આવડે.
ભૂલી જા.
હે સાચું હે યાદ કરો ખારી રેગડી
હા બે તારમ ભૂલી જા. નથી એવું.
યાદ કરો, યાદ કરો. એ આઈ આઈ
એ એ
ઓહો ખમા ખમા આપણો દોડો હટ ખમા ખમા
કમા મડી ઓ પાવળિયા પાવળિયા ઓ પાવળિયા હલો આયા
હા ખમા ખમા.
બુઆજી. હા હા પાવળિયા
બુઆજી આખું તો મોમ હતી.
આઈ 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 ઉતાલ કર ઉતાલ.
પાવડિયા બસ પાવડિયા ખમા ખમા.
ટેંગે ટેંગે કોપરો એક વાત ભુલાજી, શું રમવાનું છે તારે?
ટિંગ ટિંગ ઉભા રહો.
શું રમવાનું એટલે?
હા યાદ આય?
રેડ લાઈટ
Blue light red light green light.
Red light green light ready.
આ લા મે
સરસ એ રમવાની મજા આવશે.
માર જેમ
જેને માડો આડો જેનલ તો આવી ફીરે.
બળની
ચાલો હેડો
અરે બિલ તો જાય લાગે.
હેડો, આ બાજુ આવી જાઓ.
આ મેલા તો જેને લેવાનું છે.
ચાલો આ બાજુ આવી જાઓ. રેડી જેનલ, તારે આ બાજુથી બધા દોડતા આવે કે નહીં, આસ્તે આસ્તે આવતા હોય ને એટલે અવળો ફરીને તાર ઊભી થા, અવળો ફરીને તાર ઊભું રહેવાનું અને જી પણ તારા બાસુ બનું ફરી જવાનું.
એ ગાડી ના લાગતો, લાગતો ગાડી ની વાર
રેડી? જી હલી જાય આઉટ. રેડી? પછી ગોળી છોડવાની, ડિસ્કાઉન્ટ. રેડી?
નાસી મારે તન લેવા મેલી, તન લેવા મેલી.
ડિસ્કાઉન્ટ એમ છોડવાની. હેડો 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 ને મોડું થાય પ્લીઝ યાર, મારે મોડું થાય. હેડજો હેડજો.
ટાઈમે રાખવું પડે, ટાઈમે હોય.
હે ટાઈમ રાખશે હેડો, વાંધો નહીં.
એ મોડા કાઈ
ચલો રેડી? અવળો ફરીને રહેવાનું તારે. હવે ભુવાજીના હવે ભુવાજીની માતા આવે છે એમ ને? હે ભુવાજી, તમે ચારે તૈયાર છો?
કોઈને બોલો એટલું. હા
રેડી? અને આ બાજુ જીનલ બેન અમારે તૈયાર છે. જીનલ, તારે બધા હેડતા આવે કે નહીં એટલે તારે જી એમ કહેવાનું, જે અડી જાય એને આઉટ. રેડી?
કહી દો
ડિસ્કાઉન્ટ કરવાનું. રેડી?
આ નિયમ કૌરો ઓખો પટપટાતી હો, શ્વાસ લેવરા તો બસ.
કહો. અમારે બેટી બાડીએ જોખમ કરેલી છે.
ગડાય ઓ ભલેટલી ગડાય, શ્વાસ લેવરા તો બસ.
હા બસ, તો હલી નહીં જવાનું, હલે આઉટ ગણો.
One two three.
પણ આ તો આવતા આવતા તરત નહીં તાકવાનું. રેડી? ઘડે કરીને તાકવાનું.
તમે કરતા
હાલ ના થાય, ઘડીક રે થાય છે.
ચેનલ બેન તાકી ગયા છે. હેડ્યા હેડ્યા હેડ્યા, ધવલ ધવલ આઉટ થઈ જાય. તો લેખો છે ડિસ્કાઉન્ટ એમ બોલતી તો છે જ નહીં, ડિસ્કાઉન્ટ દઈને થવાનું. ખરે ડિસ્કાઉન્ટ કર. હમ રેડી, હેડો, ચાલો હેડો.
સ્નેહ
જૈનમ આઉટ છે. હમ
હું જીતી ગયો, હું જીતી ગયો. ફરીથી આપણે બધા આપણે ત્રણેયમાં ફરીથી રાઉન્ડ થાય.
હા, તો ફેર તમે રાઉન્ડ કરો. ચલો, તમે ફેર રાઉન્ડ કરો.
પૂરું.
હમ ચલો, ભૂલોજી આઉટ થઈ જાય, ફેર ચાલુ થાય રમત.
અરે બોલ બોલ બોલ.
હેડો, ચાલ રાઉન્ડ કરો. ચલો, આપણે ફરીથી ચાલુ કરીએ. રેડી? જેને તને ત્રણ કરે જ નહીં ફરવાનો સુબન, તાર ઘડીક રહેવાનું વાટ જોવાને. રેડી? ના ના, સોરી, હેડો, વાંધો. યાર ઓલી સાઈડ યારો.
ઓલો પાટા ઉપર રહેતા જ નહીં.
તમે ત્યાં ત્રણે તૈયાર, ચારે તૈયાર છો?
હા, બસ.
આસ્તે આસ્તે ગણો ગણો.
એ મારો નિયમ, એને એક મિનિટ તો બે ત્રણ સેકન્ડ રહેવાનું.
ઓ જેને હાલ નહીં તાકવાનું સુબન,
ટુ થ્રી.
તાકતી ના તાકજે. જૈનમ આઉટ છે. જૈનમ, જૈનમ તમે આઉટ છે, નીકળજો. તમે હલી જા. જૈનમ નીકળી, આઉટ થઈ ગયા. મારો વાંધો નહીં, હેડો ફેર આવજો. આવો
તમે તો કહેતું રહેવાનું, અમને ખબર ના પડે. અમે કરી દઈએ.
ચિંતા. સ્નેહ આઉટ થયો. સ્નેહ, તમે આઉટ થઈ ગયા લાગે. ડિસ્કાઉન્ટ હાલજો,
સીધી આવું
હાલી જો તો ચાલજો.
નવાશી વાલા હતા નવાશી.
હાથે હલે રા, હાથે હાથે હલે રા.
પાછું મેં નિયમ કીધો તો ને, પણ હાથ નહીં તો આમ હતા. ના ભાઈ, નિયમ ઉપર નિયમ. આખું મેં આપણે નતું કીધું ઓલ્યા બધે આંખો પટપટાતી છે ના.
હા, રેડી આવો, ફેર રેડી આવો બસ.
મેં જીત ગઈ. આઈ જો રેડી.
હમ હા, હલે રા ભાઈ, હલે રા, હજુ હલે રા. આન કાઢો ડિસ્કાઉન્ટ.
અલા આ જીતી ગયા.
ના ના, આવું આવું આઉટ જવું જાણું, તમે આઉટ થઈ જાય. ના ચાલે.
નહીં આવડતી હતી તો.
સ્નેહ હલે રા આખા. સ્નેહ, સ્નેહ તમે આઉટ છો, લે ગળો આખા.
અલ્યા પણ જાય તમે મજા કરો છો, નહીં રમવું તો આ હલેરો દેખો, આ હલેરો આઈ દેખો.
ના ના, તમે બે હલો રા. ના ના, હલે રા, ખોટું ના કહેવાય. એ તો નહીં હલતો, નહીં હલતો. તું તો વધારે હલતો, તું તો વધારે હલતો.
કોઈ નહીં. આ આ હલ્યો, આ હલ્યો, દેખ આખો હલ્યો.
એ પડશે તો તમે બે આઉટ, તું અને જૈનમ બે આઉટ છો. સ્નેહ, રેવા દે.
ના ભાઈ, હલી જો આ બા.
લેડો, ચાલ થઈ ગયા, આવતા રડો, ફેર કરાડો, આવતા.
ઉલ્લુ બનાયા બડા મજા.
એટલે આ તો હજી જ
પણ તમે એમ કરો
પડે, એટલે એમ ના મેળ આવે, ભમવું પડે.
નહીં ભમતી, પણ તમે બે આઉટ તો શું કરે કહો?
નહીં આવતો
તમે બે આવો તો નકલી તો નકલી જાય ને કોઈ.
તમે બે જાઓ, તમે બે જાઓ, તમે બે તમે બે એક વાર જવા દઈએ, એક વાર જવા દો.
હા, ના ભાઈ, પૈસા નહીં મળે તને લો.
તમે બે આઉટ છે. એટલે ઓલા બે ઓલા આઉટ હોય ને તને ગણવાના. રેડી? આ બે આઉટ છે, કોણ કોણ ખબર છે?
મને ખબર છે.
ખાલી ને ગણાય બે. રેડી રેડી.
આવો હવે.
ધવલ અને બાડો બે આવશે. હેડો.
હું જીત્યો, હું જીત્યો.
ગતું ને ગતું ને ગતું ને ગતું ને ગતું ને.
આ આ આ બારે જો, લડ બોલ લડો.
અરે ફરીથી જ
લાઈક કર દે, શેર કર દો, ફોલો કર દો.
શેર કરો, કમેન્ટ કરો, હારો આયા યાર કરો.
હા, બડા એક ગીત ગા પરું મસ્ત ને હારું.
નથી આવડતું,
ગા પરું, ગા પરું, ગા પરું.
રોની રોની વાળો
નથી આવડતું, નથી આવડતું મને.
એ ગાદી તિરુપતિ વાળો ફોટા ખાય છે. સુબાજી, સુબાજી ગીત ગાય છે, ગાય કે સુબાબેન નું ગીત ગાદી પરો.
કૂદી ઉઠી.
તો તો ગાદી પરો.
જુઆબા
લેબડા માં તો ભમરા માં તો બેઠું રે, બેઠું રે.
ચાલો આવો. આ મારા ધ્યાન છે.
તમારે ગીત કાંઈ પૂડા સુબાબેન નું હારું લેબડા વાળો
દાડી ઢગલો ઢગલો.
તો તું ગાય ગાદો ગા સુબાબેન નું ગીત ગાય, સુબાબેન નું ગીત.
વેસુ વેતનો રે, વેસુ કઈ દ્યો રે.
બડી બડી.
વાડી છે વાડી. આ રડો વાંધો નડો, બહુ મજા આવી ગઈ ને? રેડ ના મજા આવી તો કાલે મજા આવશે.
અન્ના.
હેડો વાંધો નડો.
તારે મજા તારે ચાલી નહીં આવે.
વાહ ભાઈ વાહ, ધવલભાઈ ની સ્ટાઇલ હેડો.